નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 6.3 જોઈશું. આગળના વિડીયો ન જોયા હોય તો પ્લેલિસ્ટ બનાવેલું છે, એકવાર અવશ્ય જોઈ લેજો. પહેલો, નીચેની આકૃતિઓમાં અજ્ઞાત એક્સની કિંમત શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક્સની કિંમત શોધવાની છે. થોડો ઝૂમ કરું તો સારું દેખાશે, એક મિનિટ. હવે વિદ્યાર્થી મિત્રો, નથી થતું, આટલું જ રહે છે. હવે આ તમે જુઓ તો કાટકોણ ત્રિકોણ છે અને આ છે 90 અંશ છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આવો દાખલો હોય એટલે પાયથાગોરસ પ્રમેય વાપરવાનો છે. તમે ન જોયું હોય તો કાટકોણ ત્રિકોણમાં 90 અંશના ખૂણાની સામેની બાજુ કર્ણ કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ જરૂરી છે એટલે સમજાવું છું. તો આ કર્ણ છે, તો આ કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ તમે ભણશો ત્યાં સુધી આવશે પાયથાગોરસ પ્રમેય. તો કઈ રીતે ગણાય હું તમને બતાવું છું. ચલો, પહેલો દાખલો લખવાનું, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. આ લખવું બહુ જ જરૂરી છે, શોર્ટકટમાં ગણવાનું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આ 90 અંશ છે તો એની બાજુનો કર્ણ છે, તો કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે. તો આના આપણે એબીસી આપી દઈએ. તો આ કર્ણ થયો, તો એસીનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એટલે એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. આ પાયથાગોરસ પ્રમેય અહીં ધેરફોર કરવાનું. હવે એસી કેટલા છે? એસી તો એક્સ છે, તો એક્સનો વર્ગ કરી દેવાનો. એબી કેટલા છે? એબી 6 છે, તો 6નો વર્ગ કરવાનો. બીસી 8 છે, તો 8નો વર્ગ કરવાનો. ઓકે, એક્સનો વર્ગ એમના એમ, 6નો વર્ગ 36, 8નો વર્ગ 64. 8નો વર્ગ એટલે 8 ગુણ્યા 8 કરવાના, ખ્યાલ આવ્યો? તો એક્સનો વર્ગ બરાબર 6 વત્તા 4, 10ની 0 વધી 1, 6 7 8 9 1 10, 100 આવ્યો. હવે એક્સનો વર્ગ એનું વર્ગમૂળ કાઢવું હોય તો એક્સ અને 100નું વર્ગમૂળ 10, કારણ કે 10 ગુણ્યા 10 કરો એટલે 100 આવ. તો પહેલા દાખલામાં એક્સ બરાબર કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 10 આવ્યો. બસ એ રીતે બીજો ગણવાનો. ચલો, બીજાને આપણે નામ આપી દઈએ એ બી સી. વિદ્યાર્થી મિત્રો, બીજો દાખલો થોડો ઉલટો આપેલો છે, પણ આપણને ગભરાવાનું નહીં. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે તમે જુઓ, હું સમજાવું તમને, આટલું લખી દેવા દો મને. કાટખૂણો આ છે, તો કાટખૂણાની સામેની બાજુ કર્ણ કહેવાય, તો આ સામેની બાજુ તો એસી, આપણે એ જ લખવાનું. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. હંમેશા આપણે કાટખૂણો પકડવાનો. ચલો, એસી કેટલા છે? એસી એક્સ છે, તો એક્સનો વર્ગ. એબી કેટલા છે? એબી 9 છે, તો 9નો વર્ગ કરીએ. બીસી 12, તો 12નો વર્ગ કરો.
એક્સનો 9નો વર્ગ 81, 12નો વર્ગ 144. ના આવડે તો 12 ગુણ્યા 12 પાછળ કરી દેવાનું. આ બંનેનો સરવાળો 4 વત્તા 1 એટલે 5, 8 અને 4 12નો બગડો વધી 1 1 ને 1 2, 225. તો એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 225નું વર્ગમૂળ તો 15, કારણ કે 15 ગુણ્યા 15 કરો એટલે 225 થાય. તો વિદ્યાર્થી મિત્રો અહીં શું આવશે? 15 જવાબ આવે બીજામાં. ચલો ત્રીજો જોઈએ. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે એવું લખી જ દેવાનું છે. ખ્યાલ આવ્યો? અહીં આપણે આપીએ, ગમે તો એબીસી લખાય, એવું કંઈ જરૂરી નથી કે ત્યાં જ લખવું, તમે કોઈ પણ જગ્યાએ લખી શકો છો. તો પહેલાં આપણે એ અહીં લખીએ, બી અહીં લખીએ અને સી અહીં લખીએ. ઓ આપણને ખબર છે કાટખૂણાની સામેની બાજુ કર્ણ કહેવાય, એટલે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ઓકે, એસી કેટલા છે? એસી એક્સ છે તો એક્સનો વર્ગ, એબી કેટલા છે? 5, તો 5નો વર્ગ, બીસી કેટલા છે? બીસી 12 છે તો 12નો વર્ગ. એક્સનો વર્ગ 5નો વર્ગ 25, 12નો વર્ગ 144. 5 વત્તા 4 9, 4 વત્તા 2 6, 1 એમના એમ. એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, હવે 169નું વર્ગમૂળ 13, 13 ગુણ્યા 13 કરો વિદ્યાર્થી મિત્રો એટલે 169 આવે. એટલે પછી કેટલો જવાબ આવ્યો? 13 જવાબ આવ્યો. કયા દાખલામાં? ત્રીજા નંબરના દાખલામાં. બરાબર. ચલો ચોથો જોઈએ. બધા દાખલા એવા છે. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે, ચલો નામ આપી દઈએ એ બી સી. તો આપણે કાટખૂણો આ છે એટલે કર્ણ આ બનશે, તો એસીનો વર્ગ, બાકીની બે બાજુ એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ, એબીનો વર્ગ બીસીનો. હવે એસી કેટલા છે? એસી 20 છે તો 20નો વર્ગ કરો. એબી કેટલા છે? એબી 12 છે તો 12નો વર્ગ કરો. બીસી કેટલા છે? એક્સ, તો એક્સનો વર્ગ કરો. હવે વિદ્યાર્થી મિત્રો 20નો વર્ગ તો 20 ગુણ્યા 20 એટલે 400, 12નો વર્ગ તો 12 ગુણ્યા 12, 12 ગુણ્યા 12 કરો એટલે કેટલા થશે? 144 વત્તા એક્સનો વર્ગ એમના એમ. હવે આપણે કિંમત કોની શોધવાની? એક્સનો, એટલે આના આ બાજુ મોકલી દો, માઇનસ થઈ જશે. તો એક્સ વર્ગ બરાબર 400 ઓછા 144.
તો એક્સનો વર્ગ બરાબર 400માંથી 144 કાઢવાના. હું અહીં રફ પેજમાં કરી દઉં. 400 ઓછા 144, તો 3 9 10, 10માંથી 4 જાય એટલે 6, 9માંથી 4 જાય એટલે 5, 3માંથી 1 જાય એટલે 2, 256 આવ્યા. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 256નું વર્ગમૂળ તો 16, 16 ગુણ્યા 16 કરો તો 256 આવો. તો આનો જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 16 જવાબ આવ્યો. તો આ રીતે તમે પદ્ધતિસર લખશો તો ક્યારેય ભૂલ પડશે નહીં. ચલો પાંચમું જોઈ લઈએ. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. હવે વિદ્યાર્થી મિત્રો તમને તો સાહેબ તમે તો કાટખૂણામાં બીજ મૂકો છો, ગમે ત્યાં મૂકાય. ચલો આપણે એ અહીં મૂકીએ, બી અહીં મૂકીએ, સી અહીં મૂકીએ, એને કંઈ લેવા દેવા નથી, તમે ગમે તે જગ્યાએ મૂકો. ધ્યાન એટલું રાખવાનું છે કે કાટખૂણાની સામેની બાજુ છે આ એ કર્ણ કહેવાય. કર્ણનો વર્ગ એટલે સામેની બાજુ આ, તો એ બીનો વર્ગ બરાબર બાકીની બે બાજુ એટલે બીસીનો વર્ગ વત્તા એસીનો વર્ગ. એને કંઈ લેવા દેવા નથી. ચલો એ બી કેટલા છે? એ બી 13 છે, તો 13નો વર્ગ બરાબર બીસી કેટલા છે? બીસી 5 છે, 5નો વર્ગ, એસી એક્સ છે તો એક્સનો વર્ગ. 13નો વર્ગ 169, 5નો વર્ગ 25, એક્સનો વર્ગ એમના એમ. હવે આરે આ બાજુ આવે એટલે માઇનસ થઈ જશે, તો 169 ઓછા 25, તો એક્સ વર્ગ બરાબર 9માંથી 5 જોઈએ તો 4, 6માંથી 2 જાય તો 4, 1 એમના એમ 144. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 144નું વર્ગમૂળ 12. તો પાંચમા દાખલામાં કેટલો જવાબ આવ્યો વિદ્યાર્થી મિત્રો? 12. ઓકે, ચલો છઠ્ઠો લઈ લઈએ. પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. ચલો અહીં આપીએ એ બી સી, તો અહીં કાટખૂણો આ છે, એની સામેની બાજુ કોણ? તો એસીનો વર્ગ એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. ચલો એસી કેટલા છે? એસી 25, તો ધેરફોર 25નો વર્ગ બરાબર એબી કેટલા છે? એબી એક્સ છે તો એક્સનો વર્ગ થશે, બીસી 20 છે તો 20નો વર્ગ, તો 25નો વર્ગ 625, એક્સ વર્ગ 20નો વર્ગ 400. આના બાદ લાવો એટલે માઇનસ થશે, તો 625માંથી 400 કાઢો. હવે જો 5 0 તો 5, 2 0 તો 2, 6માંથી 4 જાય તો 2. એક્સનું વર્ગમૂળ એક્સ, તો 225નું વર્ગમૂળ 15. તો છઠ્ઠા દાખલામાં કેટલો જવાબ આવ્યો? 15 જવાબ આવ્યો. બરાબર. ચલો સાતમો જોઈએ.
અહીં એબીસી આપી દઈએ, એ બી સી. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. જો આ એસીનો વર્ગ અહીં લખવાનું રહી ગયું પાયથાગોરસ પ્રમાણે, પાયથાગોરસ પ્રમેય પ્રમાણે આ લખી દેવાનું. ચલો એસી કેટલા છે? એસી 17નો વર્ગ, એબી કેટલા છે? 8, તો 8નો વર્ગ વત્તા બીસીનો, 17નો વર્ગ 289 થાય વિદ્યાર્થી મિત્રો. તો આપણે ચેક કરી લઈએ, મને ખ્યાલ છે ત્યાં સુધી એટલો જ થાય. 0 1 સીતો 7 1 1 1 સત્યો સત્યો 49 નવડો વધી 4 7 1 7 8 9 10 11 આવી ગયો 289, સાચો જ છે. 8નો વર્ગ 64 થાય, બીસીનો વર્ગ એમના એમ. તો બીસીનો વર્ગની કિંમત શોધવાની, આ 289 એમના એમ અને આ બાદ જાય એટલે 64 માઇનસ. હવે બીસી એટલે શું આપેલું છે જુઓ તો બીસી એટલે એક્સ છે, તો એક્સનો વર્ગ બરાબર 9માંથી 6 જાય, સોરી 9માંથી 4 જાય તો 5, 8માંથી 6 જાય તો 2, 2 એમના એમ. એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ તો 225નું 15. તો સાતમા દાખલામાં કેટલો જવાબ આવ્યો? 15 જવાબ આવ્યો, બરાબર છે. ચલો આગળનો જોઈએ. હવે બે દાખલા રહ્યા છે, આઠમો લઈ લઈએ. અહીં લખી દેવાનું પાયથાગોરસ પ્રમેય પ્રમાણે એ નામ આપો એ બી સી. તો આ કાટખૂણો આ થશે એટલે કર્ણ આ થશે, એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એસી કેટલા છે? એસી એક્સ છે તો એક્સનો વર્ગ, એ બી 24 છે તો 24નો વર્ગ કરીએ, બીસી 7 છે તો 7નો વર્ગ કરીએ, એક્સનો વર્ગ એમના એમ. 24નો વર્ગ આપણો ગુણાકાર કરવો પડે, અહીં રફ પેજમાં કરું હું. 24 ગુણ્યા 24 તો 0 2 ચોક 8, 2 દુ 4, 4 ચોક 16નો છગડો વધી 1 4 દુ 8 ને 1 9 તો 6, 8 ના 8 16, 17નો સાતડો વધી 1 4 ને 1 5, 576 આવે છે તો લખી દઈએ. એ વિદ્યાર્થી મિત્રો વરસાદ થોડો ચાલુ થયો છે એટલે અવાજ થોડો આવશે વરસાદનો. સત્યો સત્યો 49, એક્સનો વર્ગ બરાબર હવે 9 અને 6 15નો પોચડો વધી 1, 7 ને 1 8, 9 10 11 12નો બગડો વધી 1, 5 ને 4 9 ને 1 10, 1025. 1025 ના આવે, ક્યાંક લોચો લાગે છે, જોઈ લઈએ હો. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ બરાબર છે.
તો એક્સનું 24નો વર્ગ 576 વત્તા 49. સરવાળામાં ભૂલ છે મને લાગે. 576 વત્તા 49, 9 6 15નો પાંચડો વધી 1 7 1 8, 9 10 11 12નો બગડો વધી 1, 625 આવે. દ્વારા 1025, કારણ કે 1025નું વર્ગમૂળ નીકળે નહીં વિદ્યાર્થી મિત્રો. તો અહીં શું કરી દેવાનું? છગડો. અહીં ભૂસ પવન આવવા માંડ્યો. અહીં 625 કરી દઉં છું, બરાબર. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 625નું 25. તો આઠમા દાખલામાં કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 25 જવાબ આવ્યો. હવે છેલ્લો દાખલો નવમો લઈ લઈએ, લખી દઈએ પાયથાગોરસ પ્રમેય પ્રમાણે. તો શું આવશે? જો અહીં આપી દઈએ એ બી સી, કાટખૂણો આ એટલે કર્ણ આ થશે, દેખાતું નથી ને એક મિનિટ. કાટખૂણો આ એટલે કર્ણ આ થશે. એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ વત્તા બીસીનો વર્ગ. એસી કેટલા છે? એસી 29 છે, તો આપણે અહીં લખીએ 29નો વર્ગ બરાબર એબી કેટલા છે? એબી 21 છે, 21નો વર્ગ અહીં કૌંસ કરીશું, વત્તા બીસી કેટલા છે? એક્સ છે, તો એક્સનો વર્ગ. હવે વિદ્યાર્થી મિત્રો 29નો વર્ગ એટલે 29 ગુણ્યા 29 કરવા પડે, આપણે અહીં કરી દઈએ, કારણ કે એવો વર્ગ તો મને નથી આવડતો ડાયરેક્ટ. 0 2 9 18નો આઠડો વધી 1, 2 દુ 4 ના 1 5, 9 9 81નો એકડો વધી 8, 9 દુ 18, 18માં 8 ઉમેરો 18, 19 20 21 22 23 24 25 26, 1 8 અને 6 6 12, 13 14નો ચોકડો વધી 1, 5 6 7 841 આવ્યા, તો લખી દઈએ 841. હવે 21 ગુણ્યા 21 છે, તો અહીં કરી દઉં છું. હવે 21 ગુણ્યા 21, 0 2 એકા 2, 2 દુ 4, એકડો છે એટલે 21 એમના એમ, 1 2 2 4, 441 આવ્યા વિદ્યાર્થી મિત્રો. તો અહીં લખી દઈએ 441 વત્તા એક્સ વર્ગ એમના એમ, આના બાદ લઈ લઈશું એટલે માઇનસ થઈ જશે, તો 841 ઓછા 441, તો એક્સ વર્ગ બરાબર એકમાંથી એક જાય તો 0, ચારમાંથી ચાર જાય તો 0, આઠમાંથી ચાર જાય તો 4. હવે એક્સ વર્ગનું વર્ગમૂળ એક્સ, તો 400નું વર્ગમૂળ 20, 20 ગુણ્યા 20 કરો એટલે 400 આવે. તો અહીં જવાબ શું આવશે? એક્સ બરાબર 20 આવશે. આ રીતે તમારે ગણવાનું છે.